આ રગલી કાંઈ ધ્યાન જ નથી દેતી અને આ ખડ વધી ગયું છે, કઈ ખબર જ નથી પડતી એને. આ બધું મારે વાઢવું પડશે, પણ આ એક તો ડોહી પણ હદ કરી છે. અલ્યા પણ આ ખડ એક તો મારથી નિંદાય નહીં, ગધા ગટપણે. રગલી રગલી કઈક વાડીમાં ધ્યાન જો, અગર કાંઈ નહીં વધે આમાં. એક તો આ વરસાદે હવે હદ કરી છે અને આ મોટર પાછી બળી ગઈ. એ રામ હે રામ હે રામ, ભગવાન હવનું સારું કરે. શરૂઆત મારથી કરે કરે છે. નકામા મારા ભાઈબંધ દોસ્તારને બોલાવવો પડશે રિપેર કરવા. આ મોટર કાઢવી પડશે, પાછી નાખવી પડશે. ભારે કરી હવે વાટીને થાકી ગયો. હવે એટલે મારા ભાઈબંધને ફોન. એટલે ભાઈ ક્યાં છો? એટલે આય આઈને ભાઈ, મોટર બગડી છે. એટલે હા આય, આપણે બે ભાઈ કઈક જોવી. આય આય.
એટલે રગલાનો ફોન આવ્યો છે, એને ડોબા જેવો ને કે ખબર જ ન પડતી, મોટર હારી કરવી પડશે. એકલો એકલો મથે હે, હું જાઉં એની પાસે મોટર હારી કરાવવા. એટલે એ એકલો એકલો હું કરે હો તું ભલા માણા, હું કરે હો કેદુનો?
એ આયો મારો વાઘ, આયો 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 આયો. એટલે જો ને આ મોટર હવે ઘાણી કરી મારો ભાઈ.
હું પણ તે પણ નાખો નાખો અંદર નાખો, કે હરખું કરો, કારીગરને બોલાવવો પડે હરખું કરવા.
એટલે પણ આમાં મને નથી ખબર પડતી.
એક મારા ભાઈબંધને ફોન કરું, એને ખબર પડે.
બોલાય બોલાય ભાઈ, આમાં કર મારે કાંઈ નહીં વધે.
એ હું ફોન કરું એને.
કર કર મારા ભાઈ, કર કર હટ, નકર હેરાન થઈ ગયા.
હાલો, એટલે આયા એક ભાઈબંધની મોટર બગડી ગઈ, આવીને જલ્દી. એને કઈ પૂછતો નથી કઈ. હાલ જલ્દી હાલ.
એટલે ઓલાનો ફોન આવ્યો, એને એક હારવા લોહી પીધું છે. એક જ તો એની મોટર શું કરવા આયા તમે?
હરખી રે નહીં.
એટલે આ જો ને એની મોટર ખોટવાણી કહેતું નતું ભલા માણા.
એટલે એ તો ટાઈમ સર પાણી પાણી ચાલુ કરે છે કે નહીં, કે એમને પડી જ રહેશે?
એટલે આ ભગવાન જો ને કઈ વારો આવવા દેશે.
એટલે પણ આમાં ચાલુ કરતું રહેવું પડે, નકર આમાં પપ ચોટી જાય મારો ભાઈ.
એટલે અમને એવો નો ખબર પડે મારો ભાઈ.
એટલે ભાઈ પણ લાઈટ હોય તો એક ગળકો તો મરાવે ને.
લ્યો લ્યો હારી કરો આને.
એટલે પણ હું કઈ હારે નથી લાયો, કેમ મારે હરખી કરી આને?
આ મારી આગળ છે,
એ દાંતાડીથી મારો ભગવાન શું થાય?
આ કાપી નાખો, બીજું શું થાય.
કાપીને આમાં અત્યારે જોઈએ, આને બહાર કાઢો પેલા, તમે બહાર તો કાઢો, પછી આપણે દુકાને લઈને જોઈ લેવી.
એટલે મારા પાસે એક તો મારા બધા ભાઈબંધો બધા બહાર છે.
હા ભાઈ, હવે એમાં હું થોડીક મદદ કરાવી હોય તમારો ભાઈ બંધ છું ને, એ તો આને કીધું એટલે હું આવ્યો, નકર તો હું ન આવે.
એક ભાઈબંધને ક્યારનો ફોન કરું છું, એ આવતા નથી.
હા પણ ચાલ, ભાઈ બંધ ન આવે તો કોણ આવે ત્યારે?
એટલે ભાઈબંધ છે કિસ્સું છે એ નથી ખબર પડતી.
એટલે હું વાંધો રે.
જો જો મારો ભાઈ, જો જો.
એટલે પણ રે રોવા તો દે.
જો ને કેદું આ ઉપાધિ કરે એલા.
એટલે પણ આ તો છેડાનો જ ફડાક્યો થઈ ગયો, તો બહાર નહીં કાઢવી પડે. રે આ હાંધો માર્યો, તે પટ્ટી ખાલી એક મગાઈ લો.
તો ભાઈ હાંધી ગયો, બીજું શું કરવું? તે પટે નથી આ કઈ તમે ભલા મારે બધું હારે લાવવું પડે તમારે.
એટલે ભગવાન, હું ડાયરેક્ટ બહારથી આવ્યો.
હશે હશે ગોતો,
હાલો તો અત્યારે એમને હાંધો મારી દઉં.
મારી દો, બીજું શું હોય.
જા જો ચડાઈ જોઈ ટાટર.
લે સદાવ.
ભાઈબંધ આવી ગયા આવી ગયા આવી ગયા.
આવી ગયો, પાણી આવી ગયો.
આયો આયો.
આયો મારો વાઘ આયો.
રેડી ને હવે?
રેડી રેડી કમ્પ્લીટ.
હવે રેડી ને?
અરે ભલા મણા, હું આવું મોટર ચાલુ ન થાય.
વાહ ભાઈ વાહ.
હવે આ ભાઈબંધને પૂછી દો. ગાંધી
કેટલા દેવાના હવે?
પૈસા તો થાય જ ને, કઈ મફત ન થાય.
કેટલા કેટલા દેવાના?
પૈસા મારી વિઝિટિંગ ચાર્જ લાગે ને ભાઈ.
હા,
પછી એટલા મારો ભાઈ
એટલે ભાઈ 500 રૂપિયા આપો ને, તમે ઘરના છો.
આના 500 નો હોય
એટલે ભાઈ તડકાનો આવ્યો છું, મારો
તે
જો ભાઈ એને કાંઈ કામ કર્યું છે.
ધંધો છે.
ને કશું ન કર્યું.
એટલે એટલે ભાઈ
આ શેડો હાંતા મને આવડે.
હા,
તમારી મોટર તો ચાલુ થઈ ગઈ ને, તમે મોટર ચાલુ થઈ એની હારે મતલબ રાખો.
પણ મારી વાત એટલે પણ તું ઉતાવળો એટલો તારે મને કહેવાય તો ખરે, નાના 500 રૂપિયા થાય છે.
આયો તોય તને ખબર પડે ને કે આમાં મોટર નો છેડો તૂટી ગયો એ. એટલે ભાઈ આયા હું આયો, મારો વિઝિટિંગ ચાર્જ લાગે ભાઈ.
આ જો ભાઈ, તારો ભાઈબંધ, મારે કાંઈ લાગે વળગે નહીં, તું સંભાળ, અગર હું પૈસા દેવાનો નથી, બરોબર?
હા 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 હા. એટલે ભાઈ જો હું તારી શરમે આવ્યો છું, એને કે પૈસા દઈ દે.
એટલે તે પણ એટલા બધા નો હોય, પણ મારે શરમે આવે.
એટલે ભલા તો સમજે ને થોડાક થોડાક તારે તારી શરમે થોડાક.
કેટલા 10 રૂપિયા નથી, 10 રૂપિયા તો ટેપ પટ્ટી ના 10 રૂપિયા નથી.
એટલે 10 રૂપિયા ઓછા આપો તો હાલે, પણ ખાવા 10 રૂપિયા ન હોય.
મારી વાત સાંભળો, એને કર્યું હું
હા, કશું નહીં, શેડો દીધો એ ખાલી.
એટલે
તો તમારા ભાઈબંધને થોડા સમજાવો, પછી આ બધી વાત કરવી.
હા હા, એવું ન હોય. જો આના ખાલી 10 રૂપિયા હોય, 10 રૂપિયા એને ભાઈબંધીમાં થોડા પૈસા લેવાના હોય ભલા માણા.
અરે ભાઈ સમજો તમે થોડોક
પણ તમે ઉભા પેલા મારી વાત સાંભળો, તમારે તો આ એક કામના પૈસા ન મળે શું થાય? તો અમારા બધો પાક
સારું ભાઈ. એટલે ભાઈ તું નાનો માણસ છો ને, તને સારું લાગે ને એ આપી દેજે પછી.
નાનો માણા નથી, મારો પાક આમ તમે જો ઢેફા છે, ઢેફા ઢેફા ધૂળના ઢેફા.
એટલે અત્યારે ઢેફા એ ભાઈ તમારી બધી મજબૂરી હું સમજુ છું, તમારી ત્યાં જ દેજો બસ, મારે કાંઈ નથી બોલવું હવે. આ ભાઈબંધ છે ને મારો
જો અત્યારે તો મારી આગળ તો કઈ વધ્યું જ નથી, બરોબર? ઢેફા વધ્યા છે, મારી આગળ પાક થાય છે ને તેથી હું તમને દઈશ, આપી દઈશ, દૂધે ધોઈ હશે.
ઢેફા ભાઈ વાત કાંઈ વાંધો નહીં, આપશો વેલા મોડા, કાંઈ વાંધો નહીં. મેં કે અત્યારમાં ગયા
ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે આયા, તમારો ખૂબ ખૂબ આભાર, આ ભાઈબંધને લાયા.
વાંધો. હા આભાર, ફૂલ આભાર. આ ભાઈનો ફૂલ આભાર.
ક્યારની ખાડ વાઢો છો? ઓલા ડોહાને ખબર નથી પડતી. આ હું વઢાવું લે, હમણાં આવે એટલે એનો વારો પાડી દઉં ડોહાનો. ક્યારની હું થાકી ગઈ છું, ખબર નથી પડતી. રખડ રખડ જ કરે. લે ડોહો આવે.
બડા ડોહે નીંદુ નથી નાખતું. એ ડોહે,
ક્યાં ગુજારાનો તો?
એ પણ આપણી વાડીમાં મોટર બગડી ગઈ હતી,
આ ક્યારની હું થાકી ગઈ છું, ખબર નથી પડતી.
પણ ના હું બળ કરી થાકી ન ગયો હોય.
આ ક્યારનો આમ જો તો
પણ તમારા બૈરાને કેવું છે, આમ કરી નાખો તેમ કરી નાખો, ફલાણું કરી નાખો, ઢીકણું કરી નાખો.
હું બૈરાને કેવું છે, આમ નામ જ કરી
આયા આદમીને ઘણું કામ હોય, તમારે શું આ વાડીનું કામ કરવાનું? અમારે તો આ મોટર બગડી ગઈ હતી, આપણે તો
હું થા જો તમારે કામ કરવું હોય તો કરો, નકર હું આ હાલી
ક્યાં તારે હવે જવું છે? માથે ધોળા આયા, કઈક વિચાર કર, કઈક વિચાર કર, ક્યાં તારે જવું છે?
હું વહી જાઉં છું પિયરમાં.
એ તો બાપા જા, હું છે પણ તારે હવે ક્યાં જવું તારે?
હા હા, હું જાઉં છું, બસ હું જાઉં છું.
અરે લાંબા ટૂંકી દાંતડું નો કરી, અરે ટકો તોડી નાખી તારો.
ના ના, એક ભેગે જાઉં, હું જાઉં છું. ના ના, હું જાઉં છું.
અરે તો હાલતી નહીં થા, અરે જાવા દે, અરે જા, પાછી વિયા, પાછી વિયા, આયા વિયા તું બાપા.
ના ના, હું જાઉં છું, જાઉં છું.
આ પછી આ બધું કામ અલ્યા પણ ભલામણી આ બધું કામ કોણ કરશે?
કોઈ મારે વહી જવું છે. ક્યાંની હું કામ કરું છું, તારે રખડવા વયું જવું.
પણ તને કીધું આ ઓલી કોની મોટર બગડી હતી? અને તું કારા નોકરી, તારો ભાઈડો શું તું કારા કરી માં?
મોટર બગડે, ખોટા ખોટા બાના કાઢે છો.
તું કારેક મારું માન મર્યાદામાં નામ દે, નામ દે.
હું વહી જાઉં છું.
તમે કઈ બોલ કે ધોકા ભેગું માથું ફોડી નાખીશ.
બાબા માર તો ખરા ખબર પડે.
દાંતડું દાંતડું હેઠે રાખ, દાંતડું હેઠે રાખ.
રાખ હેઠે. મૂકી દે, મૂકી દે કહું છું.
દાંતડું એમ હું મેકીશ.
એટલે આ ડોહી મૂકી દે, મારી શોખે બો મારો મગજ ઠેકાણા નીચે મૂકી દે.
લે, તો મારો મગજ છે એ ઠેકાણા નથી.
અલ્યા બાપા, અલ્યા
હોય હોય હોય, ભલા માણસો, હું તમે કરો છો? હું ધારી છે તમે?
તું આ ડોહાને સમજાય, ક્યારનો રખડે છે.
હું છે
તું આ ડોહી સમજાવે કે હું
લે, ક્યારની
પણ છે હું બધું
મૂકી દે.
હું ખડ વાઢું છું,
યા, પણ છે હું બધું યા? પેલા શાંતિથી શાંતિથી પેલા મને વાત કરો, પેલા હું છે બધું?
સમજતો નથી ડોહો.
મોટર બગડી હતી, મેં કારીગરને બધા ખડ નીંદાવા આયા કેમ ને વાડીની લપ લ્યો.
હા, એ ડોહી, ભલા માણસો, આવું ન કરાય કાંઈ.
પણ હાન પડે ગયા અત્યાર સુધી ક્યાં હતો ડોહો?
એને કે તું કરો ન કરે,
એટલે આ ડોશી તુકારા ન કરાય, ઈ તમારો ભાઈડો છે, તમારો ધણી છે ઈ.
ભાઈડો હોય તો આવવું પડે ને ખડ વઢાવા.
એટલે આ ડોશીની વાતે હાચી હો ડોહા.
પણ એને જો વાડીનું કામ કરવાનું, મારે ફરતું કામ નહીં કરવાનું, બધી ધ્યાન નહીં રાખો એને.
હા હા, ઈ કામ તો કરવું પડે હો ભાઈ બધું,
એને કહી દે પણ તુકારો ન કરે,
પણ બાદશો નહીં તમે ભલા માણસો,
તુકારો નહીં.
હું વહી જાઉં છું.
તુકારો ન કરશો ડોશી તમે. અરે ડોશી ક્યાં વ્યા હતા? આ ડોહાનું શું થાય તો મરી જાહે.
મને અત્યારે ઘટાઘટ પડે, રોટલા કોણ કરીને દે બાપા?
આને કોણ રોટલા કરી દેશે?
એ તો છોકરા નો દે છે, લકર કઈ નહીં. હું આ હાલી લે,
નથી કોઈ દેતું, નથી કોઈ દેતું.
કોઈ નો દે ડોશી, કોઈ નો દે, ભૂખો મરી જાહે તમારો બાપ.
પૈસા ના છોકરાને ધરવે છે,
છોકરાને તો પૈસા દેવાના જ હોય.
પણ મારી વાત સાંભળો, બંધ થાય.
પૈસા માગી ત્યાં રોટલા ને કઈ ન લે.
એટલે ડોહા તમે ગરમ ન થાવ.
વળી
એને કહી દે તુકારો નહીં.
એટલે ડોશી ઘડીક તમે ઠરી જાવ ને બાપા, તમે તો દી દીધા છે હવે.
મારે
તમે ડોહાને સમજાવો,
એટલે
મારા
તમે દાંતોડું એક ઠોકીશ.
ડોહા તમે ભાઈસા બાપા, હવે તમે બંધ થઈ જાવ, હવે સારું છે તો હવે હશે, હવે બંધ થઈ જાવ એમ કઉ છું.
તુંય બંધ થઈ જાય, તુંય બંધ થઈ જાય. મારી વાત સાંભળ,
લે તમે પણ ઈ તો બાયુ માણા કહેવાય, એની સામું ન બોલાય આપણે.
તારે વહીવટ કરવાનો,
લે તું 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 કેમ કરે તું પાછો? હે તું તું કેમ કરે પાછો તું?
તારે વહીવટ કરવાનો છે. એટલે તું,
હે તને ધોકા ભેગીનો લાંબી નો કરી નાખી જો હમણાં પાછો.
એટલે આ મારી વાડી છે હો.
તારી વાડી હોય તો તારા બાપાની છે કાંઈ?
એટલે
આ પાણીની વાડી મારી છે તો શેઠે ની સડવા દે.
એટલે તું ભાઈ,
ઓ ધ્યાન રાખજે ડોહા.
એટલે એ જવા દે, આ મારી વાડી નીકળ
હા ઓય તું ધ્યાન રાખજે બોલવામાં, બોલવામાં ધ્યાન રાખજે ડોહા.
ઓ બા
તું
નીકળ.
બાજ ને, એ ડોહા,
હું દેવા વાળી કરીશ હો. હા
હા, અમારી લપડી રહેશે.
તમારી લપ પડી રહી છે ને ડોહી ભાગી જાય ને તારા ટાંગા ભાગી નાખીશ હું.
અરે
મારે વયા જવું છે.
અરે તારી.
ઓ બાપા.
અમારા વિડીયોનો બીજો પાર્ટ જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.